નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કુટુંબ દીઠ લાભ રૂપિયા પંદર હજાર રૂપિયાની સહાય. તો યોજના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું યોજના અંતર્ગત. તો મિત્રો, કેન્દ્ર સરકારે સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના શરૂ કરી હતી. આ યોજના પાછળ વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે ઉદ્દેશ્ય એવા કારીગરો અને કારીગરોને મદદ કરવું કરવા પૂરી પાડવાનો છે, જેનો હાથ મજૂરી અને પરંપરાગત સાધનો પર નિર્ભર છે. તો આ કેન્દ્રીય યોજના દ્વારા દેશના કારીગરોને આર્થિક રીતે પ્રોત્સાહન કરવાનો છે. તો દેશના કારીગરોને મહત્વપૂર્ણ યોગદાનમાં માન્યતા આપતા તેમને કામની ગુણવત્તા અને સુલભતા સુધારો કરવા માટે તેર હજાર કરોડ રૂપિયા આ યોજના અંતર્ગત જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, યોજના અંતર્ગત વાત કરીએ કે પીએમ વિશ્વકર્મા યોજના એમએસ એમઈ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે કે કેન્દ્ર સરકાર આ યોજના કૌશલ્ય પ્રશિક્ષણ, આધુનિક સાધનો અને ડિજિટલ વ્યવહારોને પ્રોત્સાહન કરવા માટે કારીગરોને કારીગરોને ખોલે ફ્રી લોન આપવા આ સ્કીમ દ્વારા કારીગરોને ઓપન માર્કેટના ટેકો અને મદદ મળી શકે. આ ઉપરાંત સરકાર ઈચ્છે તો આ સ્કીમ દ્વારા કારીગરોની નવી ટેકનોલોજી સાથે જોડાય, જેથી આધુનિક માર્કેટિંગ તેમને કુશળતા અને વધુ સુધારો કરી શકાય. આ લક્ષ્ય સાથે સરકાર કારીગરોને સ્નાતક અને વૈશ્વિક મૂલ્ય શૃંખલાને સામેલ કરવા માગે છે. તો મિત્રો, સરકાર આ યોજનાને લાભ કોણ મેળવી શકે? તો દરેક વ્યક્તિ વિશ્વકર્મા યોજના પાત્ર છે જેની ઉંમર અઢારથી વધુ છે અને પરિવારમાં પરંપરાગત હસ્તકલા, કૌશલ્ય અથવા કારીગરોને કામ સાથે સંકળાયેલા છે. તો આ યોજનાનો લાભ લેવા અથવા મેળવી શકે છે એવા પરિવારો હોવા જોઈએ કે સ્વરોજગાર ક્ષેત્રમાં કામ કરી રહ્યા હોય. તો સરકાર આ યોજના દ્વારા આપવામાં પરિવારોને મદદ કરવા માગે છે. સરકારે ઉદ્દેશ્ય આવા કારીગરોને પરિવારોને જે બદલવા જે સંજોગો, કૌશલ્ય અને પ્રશિક્ષણ સુવિધા સાથે આર્થિક મદદ કરવા માંગતા હોય. તો મિત્રો, આ યોજના અંતર્ગત કયા કયા કારીગરોને સરકાર એમને લોન આપે છે? તો સરકાર આ યોજના કારીગરોને કારીગરો અંતર્ગત જે સામેલ છે એની અંદર હોળી બનાવનાર, લુહાર, સુથાર, ટૂલકીટ બનાવનાર, તાળા બનાવનાર, સુવર્ણકાર, માટી કામ કરનાર હોય, શિલ્પકાર, મોચી હોય, ટોપલી ટોપલા બનાવે, ચટાઈ સાવરણી બનાવનાર, વણકર હોય, ઢીંગલી અને રમકડા બનાવનાર, વાણંદ, ધોબી, દરજી અને માછીમાર, નેટ કારીગરો છે એમને આ લાભ મળશે. તો મિત્રો, સરકાર દ્વારા જે અઢાર પ્રકારના અલગ અલગ જે ધંધાકારીઓ છે એમને લાભ મળશે. તો તમે મિત્રો અત્યારે જન સેવા કેન્દ્રમાં જઈ અને તમે આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કરી શકો છો. તો આ યોજના અંતર્ગત તમને સરકાર દ્વારા પ્રમાણપત્ર મળશે. તો મિત્રો, આની અંદર દરરોજના તમને પાંચસો રૂપિયા સ્ટાઇપેન્ડ આપવામાં આવશે.
પંદર હજાર રૂપિયાની ટૂલ કીટ મળશે અને વિશ્વકર્મા યોજના અંતર્ગત ત્રણ લાખ રૂપિયાની વિના ગેરંટી વિનાની લોન આપવામાં આવશે. તો મિત્રો, આ જે ખાસિયત છે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત સૌથી મોટી. તો મિત્રો, જે પણ મિત્રોને આ યોજનાનો લાભ લેવો હોય તો તમારા જનસેવા કેન્દ્રમાં જઈને તમે આ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.